મારે આયા નવરાત્રીના દાડા વાદળીએ ઝળકે છે. એ તમે આયા આયા, તમે આયા બાડુડાના દાડા.
અલા આવો આવો સતરાજી આવો.
તમે
આવો.
ચા બનાવી લે.
પેરાજી
અલા યાર શું કરીએ કહો, મારા દેવાસ ને દેવાસની મમ્મી ને બધા જ્યાં છે અમદાવાદ, તો શું કરું કહો?
અને તમારે દરરોજ દરરોજ જઈ યાર.
એટલે હવે જાવું પડે હવે, એમ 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 મોમાન ઘેર ના જઈ છોકરો બાપડે.
ના ના, એમ તો સાચી વાત યાર. જઈ છોકરા તો અહીંયા મોવાન ઘર તો જોવા
બોલો બોલો, શું કરું તને કો છે ને, શું કરું કહો?
ચા બનાવો.
ને વાહન કહો કે નહીં કરતા.
કસવા પડી ચમ વળી?
એક વાર અમારા આગળ કહો કે અમે જોઈએ.
આ યાર બેહવું પડે એના માટે.
હા તો બેઠા યાર.
આ તમે ચા પીશે રકી બી કોણ ધોશે? માર ધોવી પડે થોડી, તમને ધોરાવી પડે? માર ધોરાવે ના ધોરાવે?
તમારા જ ધોવી પડે, સાચી વાત.
હા માર ધોવી પડે યાર. વાત તો સમજતા નહીં તમે તો પછી તાણી.
વાત તો સાચી કરી લે હો.
બોલો ચમ ભૂલા પડ્યા કહો?
અને આપણા આગળ નવરાત્રી નહીં આવતી
શી તારીખ છે?
આની 3 તારીખ યાર.
શું વાત કરો, આ તો નજીક આવી જી.
તાણી એને કહું કે આગેવાન જોડે જવા દે ને નવરાત્રી નું આયોજન કરાવવા દે.
હા બરોબર. ઓ વેલાજી પેલી ગયણી લાવજો.
એટલે તમારા જોડે આયા મેં.
બરોબર. તો કોણ કોણ રાખું કહો? આયોજકમાં તમારે એવું તમે બધું હાચવો.
ના આયોજન તો તમારા સિવાય કોઈ નહીં લે પદ.
એટલે આ તો વિરોધ કરી મને મજા આવતી નહીં.
અને પહેલાજી તો સેધો કોક કહેતો હતો ને આગેવાનનું,
એ તો હવે એને રાખો તો હું ચો ના પાડું.
અને ગણપતિ વખત કોક થીટું રખો નહીં યાર.
એને ના રાખતા હો.
હવે થી નહીં એની વાત છોડો. હવે સરપંચે કીધું હતું કે પેલી વખતે નવરાત્રીનું આયોજન સેધા ના આલજો, આપણે તો ના નહીં પાડતા, આલજો, ચો ના પાડીએ.
ના યાર, હાથ માર દે હે અંદર.
અંદરથી ચોક હાથ માર દે તો શું કરવાનું આપણે?
પણ હવે શું કરશું કે સરપંચ કઈ ગયા?
તો કહી દે કે બધો હિસાબ રાખજે, ચોપડામાં લખી રાખજે કે.
ન સરપંચ ના ભૂડે આવશે ભાઈ પૈસા.
સરપંચને બોલાવો, હું તો એક જ કહું સરપંચને.
હા તો સરપંચ ને ફોન કરી નાખો, બોલાવી નાખો આપને.
હા બરોબર, સરપંચને બોલાવો,
અને સેધાને બોલાવો પછી.
સવાલ જ નહીં, બધે રૂબરૂ કહી દેવાનું. પછી આજ પછી કાલ ઉઠીને સેધા એમ કોઈ ગુલ્લી મારી તો કોણ જવાબદારી લે? સરપંચ.
સરપંચ
બરોબર,
સાચી વાત ખોટી વાત? પછી આપણા પર ને તમારા પર સરપંચ ખોટો ખોટો આરોપ નાખે કે પહેલાજી તમે ઓમ નો ઓમ, સતરાજી ઓમ, મથુરજી ઓમ, વેલાજી ઓમ, એમ ના ચાલે.
સાચી વાત યાર.
સાચી વાત.
બધી વાતે સેધો કોરો નીકળે છે, ચોર સેધો છે અને હલવાવે છે પાછો આપણે.
બધા આપણે હલવાઈ જઈએ સરપંચ આગળ તો.
એટલે સરપંચ ના રૂબરૂ જ વાત કરો.
તો સરપંચને બોલાવીએ હમણાં.
હા બોલાવી દો.
હા, તમે ચા બા તો બનાવો યાર, મૂડ આવે થોડું.
ચા પીને જ ફોન કરો.
ના બેઠા બા અમે તમે આવો ચા બા લઈ.
હા હા.
હા.
જલ્દી આવજો પાછા.
અલ્યા બાપા, ચા ઉકળવા તો સતે લઈને આવું.
સારું.
પછી એમ કહો કે પહેલાથી ચાચી પાઈ ખરાબ પાઈ તાણ.
પાણી જેવી.
અને આ બેઠા મને હું બોગા પાડો હો.
એટલે હું જ કીધું વચલા રૂમમાં બેઠા છો, તમે ડાયરેક્ટ બહાર બેઠા છો.
ના, અમે આ મહેરબાન ના નહીં ઝૂંપડી.
ઓહો, લો પકડો તમે.
અને આ એટલી ગરીબી આવી છે, નકાબી નહીં ઘરે.
અલ્યા રકે બી બરોબર છે. લે હમણાં કોણ ધોવો, હમણાં મારા પણ ટાઈમ નહીં.
અલ્યા ધોવા દઈએ એટલે
અને આ ધોઈ નાખો કીધું તો.
બેહો લે, બેહો ને.
ના ના યાર, તમને ધોરાવાતી છે. આ તો પડ્યા તા કે પેલી નતો આપણે ગરબા કર્યા તામના પડ્યા તા કીધું
ઓહો,
આ ગણપતિની વધારેલી હે.
એમાં તો પછી તા કોમ આવે યાર, વધારેલું વસ્તુ કોમ આવે. આ બધું નવરાત્રી કોમ નહીં આવે.
લે બારતા નહીં.
એટલે ના બાળું.
બસ દેખો હું ના બારો.
બે હા સોટા પડ્યા, ધોઈ નાખો. પેલા શેમ્પુ પડ્યું છે પેલા
મોની એ યાર.
ધારમાં પડે છે ને.
બસ
ઓહો,
બનો તો એ હાથ કાબુ નહીં રહેતો, ભોંય આપી દો.
તમે ભોંય પકડો તા નાનો તા. એ માલિક, મારું બધું કાઠું છે હો.
આ ઢોળિયા.
એટલે પોતું મારે મારવું છે કે તમારે?
હા, કાટું એ નહીં ના, નકાબી ધોઈ કાઢી.
એમ કરો તમે સતરાજી, સરપંચનો ફોન કરો અને આવી હોય કણ ચા મેલી વળી વળી છે મેલો પાછી ચા.
ગરમ કરીને આલ લેવાની.
એ તો ભાઈ એ જ થાય ત્યાં.
સરપંચ ને ઘણી પાઈએ યાર. એટલે પેલાજી કોઈ ચા બનાવી તમે? હા હા હા,
અલ્યા અલ્યા મેં ચા બનાવવાનું છોડી મેલ્યું.
એવું.
હા તો તાર પેલા કોણ ચા બનાવતો? હું જ બનાવતો હતો. આ તો પણ હવે સમય પ્રમાણે બધું બદલાય છે. આ તો કોક દાડો ના હોય તો આપણે મેલવી પડે.
બરાબર.
હે સતરાજી કરશી.
સરપંચને ફોન કરો હેડો હવે.
હું બે હવા લઈને આવું ખરો.
કરો હેડો તાન.
હું તો ફોને લાયા નહીં.
ઓ તાર જોડે છે તાર ફોન હતો તાર.
આ પેલાને ફોન કરો લે શેઠાને.
જેને નહીં બોલાવો.
એટલે બોલાવવો પડે લે યાર, તમે વાતના સમજવા તૈયાર ચમ નહીં
એ તો
હલો, સરપંચ બોલે.
યાર?
આપણે આયોજન કરવાનું નવરાત્રીનું. હોવે હોવે, આપણે ચોકમાં મીટિંગ નાખી, આવો ને.
પેલા જઈને ઘેર બોલાવ.
પેલાજી ઘેર કહી દો ને.
હા, પેલાજી ઘરે આવો, પેલાજી ઘરે. હા, એ હા હા.
આવી.
આવી.
પેલા શેતાન કરો.
ના ના, સરપંચ આવો પછી બોલાવીએ, નકર પાવો આવીને બકવાસ કરશે એની.
એવું
તસલ ઊંચો નહીં આવતો અહીંયા.
એ વાત એને એટલી પડી છે કે એને હું દુઃખ પેટમાં નહીં ખબર પડતી.
એના પૈસા ખાવા એ, બીજું કોઈ નહીં.
અને આચા નાના પેલાજી.
અને આ તો લાગુ પડે એટલે આ છોકરો મારા દેવાંશને બહુ ગમે,
અને ઢબુનું હારું હ.
હું નામ રાખ્યું?
પણ દેવાંશની મમ્મીને ગમતું નહીં.
એટલે
મારે તો યાર ડોબ ને ડોબું હરવું પડે, શું કરીએ?
લાવો કા અધર લાવો કહો આમ.
લે લે લે,
મારા બેટા દેવાંશ વગર ગુલેટીઓ માર માર કરે. એટલે મેં કીધું તારે પગ ભાજી જાય ને કરે કૂતરા ભાજી જાય હમણાં.
અને આ છોકરાને તો હારું ગમે આવું યાર.
અલા જબરું હે મારું બેટું આરી.
ભેગું કરતો છે પાવો.
અલા તો
હારું હેડો.
મારા બેટા શેની મિટિંગો કરી યાર એકલા ઓઠે ઓઠે લે. મારા બેટા મારી જ વાતો કરતા નહીં ને કોઈ યાર એકલા એકલા. જવા દેજે અંદર.
બોલાવો ને આપણે.
બોલાવવો પડે યાર.
ના, હાલે પછી બોલાવશો. એ આવ્યો આવ્યો.
તલાજી, તમે મોકો સોળો હો તમે.
આવો અલ્યા
ચંદ્રાજી આવો. વેલઈ વેલઈ તો વેલઈ રહ્યા,
બોલો બોલો, હું તમારો ફોન કરવાનો કરતો જ તો.
વેલઈ રહેવા દો. તમે તો જિંદગીથી પોગા થઈ બેઠા હો, વચ્ચે એમ તો બેહી ગયા હો.
એટલે બેહો બેહો, સગવડ છે ને, બેહો હરખી રીતે બેહો.
હા, શેનું મોડ્યું આ બધું?
તો મોડી તમે તો જેણે કઈ વાત કરો છો, ચેતાજી કે ખબર જ ના હોય એ વાત કરો છો.
એ ખાટલે સળી બધા બેઠા હી ને
ખાટલે સળી નહીં બેઠા છે, ચમ વળી આયોજન નહીં કરવાનું?
કોઈ નવા જૂનું કરવાનું લાગે.
એટલે નવરાત્રી હે યાર, ચમ
ઓવો ઓવો, હારું હેડજો, ઉભા રહો, આવું હેડો,
ચે હેડ્યા
આવું આવું.
ઓ બા, ઓ બા.
હલો સરપંચ, ના પણ ફોન તો આવ્યો સાચી વાત, પણ પેલા મીટિંગ નું આયોજન થયું હોય ને વૈકણ પેલા જઈને ઘરે મીટિંગ કરી હ. તમે આવો, આપણે પેલી વાત થઈ હતી, ખબર તો હોય ને તમને? એ દાડો કીધું તું મેં તમને, વ્યવહાર નહીં આપણે વાત. આવો ને તમે, એ હારું હેડો, આવો તાણી હમણાં, બરાબર? એ હા
હે ચિત્રાજી, ચમ જદાજી નાહરા તો બૂમો પાડે વફડતા નહીં?
હા, ફોન આવ્યો તો મારે એક.
ઓ તારી તમારી વળી ફોન હતો, હવે વાત નહીં કરે તે મને તમારો ફોન પડાય ના લો વાત કરો.
ના ના, એ તો મારે થોડું અર્જન્ટ હતું એટલે કોમ.
પણ જદાજી મેલું તમે જબર કૂટો છો.
મેલું તો કદી કૂટ્યું નહીં, આજુ કૂટો મેલું કો.
એટલે ભાઈ, તમને તો ગોમ કહે છે કે તમે મહેલા છો.
કોણ કે?
આખું ગોમ કહે છે, ચમ વળી?
અલ્યા, ગોમનો આગેવાન છું ચમ.
ઓહો, આ જીધી તમને તો કોઈ દાડો સતરાજી, તમને કોઈ કોઈ ગોમે કીધું મહેલા છો?
તાર પછી એ તો એ જ નાખે.
અન્ય વ્યવહાર વ્યવહાર તો નહીં આ તો.
તાણ પછી ગોમમાં નોમ સપોજ ગોમમાં ચમ.
છે તમારું પોચ ગોમમાં નોમ છે, મને ખબર છે.
તાણ ઘણા હારા હારા કોમ કરે ઈ ગોમમાં.
ઘણા હારા હારા ને ઘણા ગોમે ગોમે તમે ચોરી કરી છે.
ચોર બેલાજી, માપે હો માપે.
તો તમે વાત એવી રીતે તમે મોટી મોટી ફોરે વાત ના કરશો.
આજ સુધી કોઈનું ગોમમાં ખોટું નહીં થવા દીધું આપણે.
મને તો પહેલી ને છેલ્લી વાત, મને તો કોઈ ફોરે વાત કરે ને એ મને ગતું ગમતી જ નહીં. પહેલી વાત રહી.
તમે ફોરે લાગતી હોય હું આયોજન કો આગળનું હેડો હવે.
આયોજન હવે કરીએ. હવે સરપંચ આવી છે ને શું કર્યું?
નવરાત્રી નું ઉઘરાણું બુઘરાણું કરો હવે.
ઉઘરાણ તો પડ્યા છે ને આપણા આઠમના પૈસા હિસાબ કરીને હાલ દો એટલે બધાને પહોંચી વળે, બધું થઈ જાય. હે સતરાજી?
આટમનું પડ્યું હશે ને આગળનું.
હા, તે પડ્યું જ છે ને તે.
એ તો બધું બરાબર છે હવે, પણ નવું ઉઘરાણું કરવું પડશે, સાઉન્ડ લાવવાનું પડશે, સાઉન્ડ લાવવું પડશે તમ.
સાઉન્ડ તો આવશે, પેલા હિસાબ પૈસા લાવો, પેલા આગળના હિસાબ તો પૂરો કરવો પડશે ને.
એ તો હાલશે તો જતા રહ્યા ગોમ છોડીને હવે. કોઈ સેધાભાઈ આ સુધી ગોમમાં કોઈનું ઘાલ્યા નહીં, તમારા પૈસા ઘાલ દે.
વ્યવહાર ભાઈ હોય ને હાલવાનો.
હાલ દેજો તે સરપંચ આવી તમે તાર કબૂલ કરજો ને, સરપંચ કબૂલ કરી દે.
એ તો કબૂલ તો કરશે હેડો. સરપંચ કેટલા આયા? ફોન તો કરો.
સતરાજી કર્યો તો હવે શિખર શું થયું?
નીકળી ગયા તો આવતા હશે હવે રસ્તામાંથી.
આ મારું 500 પાટણ, હા.